સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો સવારનું ખડ લે, પણ હવે અત્યારે વરસાદ આવે એવું થઈ ગયું અને આમાં અહીંયા બેહાર્યા છે આપણે મગ પારવા ને એન પા આટો મારીએ હવે એન પા પછી. હવે ભાઈ છે ને બપોર પહેલા આપણે ખડ લેતા હતા, બપોર પહેલા કાંઈ ઝાપટું નહોતું એવું, પણ હવે આ બપોર પછી છે ને ઝીણું ઝીણું ઝરમર શરૂ થઈ ગયો છે. એટલે જો આ ભાઈ પાંદડામાં થોડું ખડ બાકી તો શેઢે ત્યાં થોડું થોડું લેવાય છે. અને પછી હજી શીંગમાં ભાઈ કોળિયું કાઢવાની બાકી છે, થોડોક એક શેઢે પાછું થોડુંક લેવાનું બાકી છે. પણ વરસાદે કાંઈ વરાપ દીધી નથી ને આ ચાર દીથા આમનામ હાલે છે, પણ એમનામ હાક્યા જાય છે જે લેવાય એને. જો ન લઈએ તો ભાઈ પાછું આમાં કાંઈ શીંગ દેખાય નહીં એવું થઈ જાય ખડ. હું એટલે લેતા જઈએ ધીરે ધીરે, એટલે હાલ્યા કરે. હું હા ભાઈ મગ છે અને મગમાં આ કાકડિયા ગોળ છે ને એટલે સાંટા શરૂ છે ને, મેં કીધું આમાં ઘડીક બે જાય એટલે મગને પારી નાખે. હવે ભાઈ પારવાનું એટલે હું અમુક આ ન ખબર હોય એના માટે કહું કે ભાઈ છોડ પાસે પાસે હોય એને આઘા આઘા એના માત્રામાં ગાળા કરી નાખીએ એને પાર્યું કહેવાય. અને હમણાં પછી એક કોમેન્ટ આવી હતી મારે, હવે કોમેન્ટમાં એવું કહેતા ખડ એટલે શું ભાઈ? હવે ખડ એટલે ઘાસ, ઘાસ એટલે સાર કયો કે સારો કયો ઢોરનો, ઈ જે આપણી શીંગ વાવી તો શીંગની બાજુમાં જે ઉગતું હોય એને ખડ કહેવામાં આવે, બરાબર? એટલે આ રીતનું એક ભાઈ કોમેન્ટ કરી હતી, એટલે મેં કીધું એનો જવાબ દઈ દે એટલે ખ્યાલ આવી જાય હું. અને આ પારવાનું એટલે ગાળે પડતું કરી નાખવાનું એટલે પારવાનું, એટલે આ નો ખ્યાલ હોય એના માટે માહિતી છે હવે. અને મગમાં છે ને ભાઈ એવું છે બહુ જાડા પડી ગયા. જુઓ અહીંયા છે ને અમુક જગ્યાએ ઢગલા થઈ ગયા, પણ ઢગલા વાવવામાં આપણે સાંટવામાં નહોતા થયા, પણ ટ્રેક્ટરથી આમ હાંકીને એટલે ભેગા થતા થતા એક બાજુ ઓવાળ સડાઈને ઘોડ્યા ઘણા જાડા થઈ ગયા. અને આ જુઓ ભાઈ ઝારે તે ઝારે હાઈ ક્લાસ ઉગી ગઈ. હું આમાં જો સાંટી પછી કબૂતરે ખાધી, મોરલાએ ખાધી ને તોય ઉગી ભાઈ. આમાં છે ને આપણું મન મોટું હોય એટલે કાંઈ ઘટે જ નહીં, બધું થાય ભાઈ. આ એના ભાગનું જ છે, આપણે હવે આમાં શું આયા કરવાના છે. પણ હવે આ મોર ખાય ને સગલા ખાય ને કબૂતર ખાય ને પછી જે વધે આપણે ખાઈએ એને કરીએ જમાવટ. આમાં જો આપણે ઓલો રોપ સાઈટો થયો ને એ રોપ ઉગી ગયો છે, આપણે જરૂર હતી એટલે ઉગી ગયો, બાકી આમાં ફેલ તો બે ઘણું થયું, કાંઈ પૂરું ઉગ્યું નથી. આ જો પાલક થોડીક ઉગી છે, પછી આ રીંગણી ટમેટીના હાથ છોડવા ઉગ્યા છે અને મરચી થોડીક સારી ઉગી છે, મરચીના છે હાઈ ક્લાસ હું. અને બાકી આ તુર સોંપી છે અને અહીંયા રીંગણી પછી સોંપી દીધી છે થોડીક, અત્યારે આ ખડ કાઢે ને ત્યાં રીંગણી અમુક સોંપી દીધી છે, એ બાજુની વાડીએથી થોડાક રોપડા હતા એટલે. અને ઓલપા પાછા થોડાક ફુલેવરના સોંપ્યા છે, એટલે બધું આમાં વગેરે વગેરે કરીએ ને તો બધી થાય જમાવટ. હું કાંઈ મોજે મોજ, પછી કાંઈ ઘટે નહીં આમાં.
અહીંયા છે ને ભાઈ હેઠે ધોવાણ છે ને એવું, એટલે બિયારો વધી ગયો હતો એટલે ખડ થઈ ગયું ઝાઝુ. એટલે આ છે ને ભાઈ કોળિયું બહાર કાઢી લેવી પડે, નકર પાછું હાથી હાલવામાં નડે. એટલે આ હાંધું જે થતું હોય પાછું કરવું પડે ને. અત્યારે ભાઈ જો સાટા ઝરમર શરૂ જ છે ભાઈ, એટલે આમાં છે ને કાંઈ વરાપ નથી, પણ હવે હાંધા મહેનત કરીએ છીએ અને કર્યા જઈએ, આ થોડું થોડું પૂરું થઈ જાય હાન થાય છે. જો ભાઈ આગળ ડેમના પાળા જેવું પાળો છે અને આ નદી છે, આ આમાં પાણી ઉપર ડેમ ભરાય એટલે પાણી આ નદીમાં આવે અને આ છે ને આખું ભરાઈ જાય એટલે સુધી આપણે આ ઝાડ છે ને આ મહેંદી છે, મહેંદી સુધી પાણી ભરાઈ જાય હું અને ઠેઠ ભરેલું રે શિવરાજ સુધી ફરતું આપણે આ જમીનની ફરતી આ નદી છે. જો ભાઈ કોળિયું કાઢી રહ્યા પણ હજી વરસાદ કાંઈ બંધ નથી થયો, ઝરમર શરૂ જ છે. એટલે ઈ એનું કામ કરે છે અને આપણે આપણું કામ કરીએ, એટલે બે જમાવટ હો ભાઈ, વરસાદ નહીં તે અને કામ નહીં તે, મોજે મોજ ભાઈ, કાંઈ ઘટે નહીં. હું <laughs> હવે પછી પાછું વાળું તે કંઈક બનાવી નાખો. શું બનાવવાનું?
શું બનાવું? ગલકા લાવ્યા છો ને, ગલકાનું શાક કરું.
તો ગલકા ગોવિંદાનું જમાવટ કરો, ગલકા ગોવિંદા મોજ આવશે. બસ એ બનાવો વાળુમાં ભાઈ.
બનાવી રોટલી બનાવી.
વાળુમાં ભાઈ ગલકા અને ગોવિંદાનું શાક અને રોટલી જમાવટ હો ભાઈ. ચિત્રા ગામથી ભાઈ અમારે ભાઈ તો મુખી નહીં આવે છે મળવા, ગાડી લઈને આવતા લાગે અને જો આવી ગયા ગયા છે. હું મનુભાઈ મુખી અને ભાઈ આર્યા લખમણભાઈ લાગે. આવો આવો કાકા.
બાપાની મુલાકાતે જવું પડશે.
હા હા, સારું કર્યું ને, એટલે મજા આવી આવ્યા એટલે. લક્ષ્મણ સારું. આવો ભાઈ આવો. અમારા ગામના મુખી મનુભાઈ મોહમ્મદભાઈ મુખી અને લખમણભાઈ આમાભાઈ આલગોતર, રવજીભાઈ છે એક, એક ભાઈ પેન્ટરભાઈ છે.
બરોબર.
હું હવે આવ્યા એટલે આનંદ થયો ભાઈ. આવો આવો, લ્યો ભાઈ સાહેબ લ્યો.
જય બાબા.
આપણે જૂનું સ્કૂલ છે.
હા, જૂનું.
હા, ઇન્ડિયામાં છે.
હા, અમારે ભાઈ ચિત્રા ગામ મારું અને ગામમાં મુખી કહેવાય. મુખી પહેલેથી, અને મુખી દાદા જે મનુભાઈ છે એના બાપા મુખી ગામમાં હતા અને મારા દાદા અને મુખી દાદા બેઠક અને ગામના કાંઈ પણ આયોજન થતા તો હારે બેહીન કરતા, એ રીતનું હો. અને પહેલેથી ભાઈ ઘર ગોડે જૂનો.
જૂનો સંબંધ, ચાર ચાર ત્રણ ચાર પેઢીનો સંબંધ,
હા, પછી આ ભાઈ લક્ષ્મણભાઈ, તો આના બાપા આમાભાઈ, મારા બાપાની બેઠક પાસે આમાભાઈ હારે અમારો ઈટુનો કાંઈ પણ ધંધો હતો તો એ હોટલે બેસતા અને ત્યાંથી અમારું બધું ટર્ન ઓવર થતું. અને ભાઈ આ આમાભાઈ અમારે એની હારે ઘર ગોડે હું
જૂના સંબંધ અમારા હારે નાનેથી
જૂના સંબંધ. અને આજ ભાઈ જો આવ્યા ને ચા પાણી પીએ અને મોજ કરીએ.
વર્ષોથી હારે રહેલા ભાઈઓની જેમ.
આપણે રાંધવાની તૈયારી કરવા બેઠા ત્યાં મહેમાન આવી ગયા ચિત્રાથી, તો એને હવે સા પાણી પાયા અને હવે રાંધવાની તૈયારી કરી. આપણે ગલકા અને ગોવિંદાનું શાક બનાવવાનું છે, તો ગલકા પહેલાં મોળી નાખું.
અને બીજું કે આ સા પાણીની વાત આવી એટલે મને એક વાત યાદ આવી ગઈ કે આપણે ગમે ત્યાં ગયા હોય કે આપણી ત્યાં કોક આવ્યું હોય તો આપણે એને એમ ન પૂછાય કે સા પીવી છે એમ, બહારના હોય કે ઘરના હોય તો કોઈ એમ ન કહે કે મારે પીવી છે એમ. કદાચ એવું પૂછાય કે ભાઈ સા પીવો છો ને એમ. તો ઘણા આવા અનુભવ થયેલા છે મને, એટલે મને આજ વાત યાદ આવી ગઈ. આ સાની વાત આવી ને એટલે એટલે ઘણી જગ્યાએ આવું જ બને. અને સા તો મહેમાન આવે ને એટલે મુકાઈ જ જવી જોવે, એ જ હાસું છે. બાકી આદમીને કે ને આપણે મૂકીએ ને એમાં કાંઈ નહીં. આપણો એવો ભાવ હોવો જોઈએ કે મહેમાન આવ્યા છે તો એને સા પાણી પાઈ દઈ. એટલે ઘણી જગ્યાએ આવું થાય. હવે ગલકા તો શું મોળાઈ ગયા છે, આપણે એને ધોઈ નાખી અને આ પાટિયાને ગરમ થવા મૂકી દઉં ઘડીક. અને બધો મસાલો લઈને બેઠી છું, પણ આમાં આંબલીને ગોળી નાખવાનો છે તો આંબલી લીધી છે પણ ગોળ બાકી છે, કેમ કે ગોળથી માખીયું બહુ આવે એટલે ગોળ પછી લઈ આવીશ. બાકી બધો મસાલો આવી ગયો છે. આપણે પાટિયો ગરમ થઈ ગયો છે, આમાં ગલકા નાખી દઈ મોળેલા. આપણે આને સાદી રીતે જ બનાવવાનું, કાંઈ આમાં વઘાર નથી કરતા. તેલ નાખી દઈ, બધો મસાલો નાખી દો એટલે હારો હાર ગરમ થઈ જાય. આ હળદર, આ મીઠું અને આ ધાણા જીરું, અને આપણે આમાં ખાંડેલું મરચું નાખવાનું છે. તો આમાં મૂકી દઈએ આમને અને ઘડીક કકડવા દઈએ, પછી આપણે હલાવી ત્યાં ગોવિંડા બનાવી નાખું. હવે આપણે ગોવિંડા બનાવી નાખીએ. એમાં જાણે જરાક મીઠું નાખવાનું છે અને બે ચમચી જેટલું પાણી નાખી, પછી જોહે તો નાખશું. અને અડધું પાવડું તેલ નાખવાનું છે. અને આ ચણાનો લોટ છે બે ચમચી જેટલો, એટલે હવે આપણે એમાં નાખી દઈએ.
હવે લોટ તો બંધાઈ ગયો છે. આપણે આના ગોવિંડા બનાવી નાખી. આને કહેવાય ગોવિંડા. આપણે ઘણા શાકમાં નાખેલા છે. તો કોણ કોણ આ રીતે બનાવો છો જરા કોમેન્ટમાં જણાવજો. જો ગોવિંડા બની ગયા છે આપણે, જો મસ્ત. તો આપણે શાક હલાવી નાખીએ પહેલાં. અને આ વરસાદને લીધે લાકડામાં બહુ ઘાવર આવી જાય, જગતા જગતા ઓલાઈ જાય. મસ્ત ગળી ગયું છે. આમાં પાણી ન નાખવું પડે હો, ગલકામાંથી જ પાણી નીકળે અને સડતાય વાર ન લાગે. મસાલો તો આપણે પાકી ગયો છે, જો મસ્ત. આ ગોવિંડા નાખી દઈએ હારોહાર, એટલે હારોહાર સડી જાય ને બધું. આમાં પાણી તો નાખવું જ નહીં પડે. અને સડે ને પછી ગોળ, આંબલી અને કોથમરી એ બધું નાખવાનું, પછી નાખીએ આપણે. હવે ઢાંકી દઈએ. અને રોટલી બનાવવાની છે તો લોટ બાંધી દઉં, એ તૈયાર કરી નાખું. શાક સડે ત્યાં શાક જોઈ લઈએ આપણે. સડી તો ગયું છે. આપણે આમાં ગોળ ને આંબલી નાખવાની છે ને નાખી દઈએ. ગોળ છે. હવે બે વસ્તુ નાખ્યું છે, ઘડીક રહેવા દઈએ અને હું લોટ બાંધી દઉં. તેલ નાખી દઈએ.
હવે ભાઈ આપણે મનુ કાકા અને ભાઈ લક્ષ્મણભાઈ ની આવ્યા હતા, એ ગયા અમારા ગામના ભાઈ, અને એને એમ થયું કે ભાઈ બાબુએ ત્યાં જમીન લીધી ને કામ સારું છે અને વાડી સારી બનાવે છે, એટલે એ લોકોને જો સ્પેશિયલ એમ થયું કે આટો મારવા જઈએ. આ ભાવ કહેવાય ભાઈ, અને આ આપણા સંબંધ કહેવાય. વર્ષોથી પેઢીઓથી સંબંધ આને કહેવાય કે ભાઈ એકાબીજાનું હોય અને મન થાય કે ભાઈ હાલો ને આપણે જઈએ મુલાકાતે, એ રીતે આવ્યા હતા. અને ભાઈ જમાવટ ચા પાણી ઘી પીધા ને એને આરામથી બેઠા ને મોજ આવી. અને ભાઈ જો આ લીમડાય તે એના એ મૂળિયા સોંટી ગયા હો, આમ જોવો જોવો કમળિયા જોવો એના ગજરા કાઢી ગયા હો. અને બધા ઝાડવા એક કે ઝાડવું આપણું વાવેલું ફેલ થયું નથી. અને આગળ એક વિડીયોમાં હું વાત કરતો હતો કે ભાઈ અહીંયા આપણે ફ્રૂટના બધા ઝાડ વાવ્યા છે, એટલે ફ્રૂટના બધા ઝાડ વાવ્યા એટલે કે ભાઈ હવે આપણે પોપટ નથી આવતા તો પોપટના અહીંયા લાવવા છે એમ. તો લાવવા છે એનો મતલબ કે ઝાડ વાવવી એટલે ફળ થાય, ફળ થાય એટલે પોપટ આવે. તો એક કોમેન્ટ એવી આવી કે ભાઈ તમે બધું સારું કરો છો પણ એક કે તમે પોપટ લાવવાની વાત કરો એ મને ન ગમી. પણ લાવવાની એટલે તમે વાત સમજ્યા નથી, સમજવામાં થોડોક ફેર થયો. હું એમ કહું છું કે લાવવાના એટલે ઝાડ વાવવી એટલે પોપટ આવે, એ આપણે એ રીતે જે આકાશમાં ઉડતા હોય એની રીતે આઝાદ હોય એ પોપટ. બાકી જે પિંજરામાં પૂરો એનો તો હું વિરોધી છું. એટલે એવી વાત નથી કે વેસાતા પોપટ લાવવા. આપણે અહીંયા ઝાડ વાવવી એટલે પોપટ સણ કરવા આવે, એટલે સણ કરવા આવે એટલે એ રીતે લાવવાના છે. આવું થયું હતું હું. એટલે ભાઈ અમુક કોમેન્ટ બેનની સારી હતી ઘણી, પણ એને એવું મને કીધું કે ભાઈ પોપટ તમે લાવવાની વાત કરો એમાં મજા ન આવી એમ. પણ હવે લાવવાના નથી, એ રીતે લાવવાના કે આપણે ઝાડ વાવીને અહીંયા સરવા આવે એ રીતે લાવવાના.
શાક જોઈ લઈએ આપણે. શાક મસ્ત ગળી ગયું છે, જુઓ. ઉતારી જ લઈએ આપણે અને રોટલી બનાવી નાખી. કોથમરી નાખવાની છે, નાખી દઈએ.
વાહ ભાઈ વાહ, શાકમાં જમાવટ હો ભાઈ, ગલકા ગોવિંડા, હા હા હા, સુગંધ મસ્ત આવે છે. જો ભાઈ ઢેલ આવે છે આપણા ઘર કોઈ, અને હવે ઢેલ ને મોર ને બધા એવાયા થઈ ગયા છે. અત્યારે હવે થોડીક સણ નાખી દેવું એટલે આને જમાવટ થાય. રોટલાના બટકાને એવું નાખીએ ને એટલે બહુ મોજ આવે હું. અને ભાઈ હવે થઈ ગયા હેવાયા, એમાં કાંઈ ઘટે નહીં, રોજ આવે હું.
હવે આપણે જે રેગ્યુલર કોમેન્ટ કરતા હોય એના નામ લઈ લઈએ. નામ છે લવજીભાઈ અને ભારતીબેન, સુરત કતારગામ. સીતારામભાઈ બેન કેમ છો, મજામાં? બીજું નામ છે ભાઈ રાહુલભાઈ મકવાણા, અમરેલી. સીતારામભાઈ મજામાં? અને બાકીના નામ કે હે?
બેનોના નામ છે ઉષાબેન કામદાર, જામનગરથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે પૂંજાબેન ખત્રી,
ઓસ્ટ્રેલિયાથી હો બેન. સીતારામ બેન મજામાં? હવે ભાઈ જો રોટલી બને છે, રોટલી બનવાનું શરૂ છે ને હમણે ગામમાં આરતી થાય એટલે આરતી થાય એટલે આપણે દીવાધૂપ કરશું. દીવાધૂપ કરીને અને પછી વાળુની જમાવટ કરશું. એટલે હવે મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.